ગુજરાત વિધાનસભાના બજેટ સત્રના પહેલા જ દિવસે ભાજપ સરકારનો વિરોધ. તાજેતરમાં ટ્રમ્પે અમેરિકામાં ગેરકાયદેસર રીતે રહેતા ભારતીયોને ભારત પરત મોકલી દીધા છે. તેમને જ્યારે ભારત પરત લાવવામાં આવે છે ત્યારે તેમના હાથમાં હથકડીઓ પહેરાવવામાં આવે છે, ત્યારે હથકડી પહેરેલા આ ભારતીયોના ફોટા અને વીડિયો પર ઘણો હોબાળો થયો હતો. અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા ભારતીયોમાં ઘણા બધા ગુજરાતીઓનો પણ સમાવેશ થાય છે. અગાઉ પણ કોંગ્રેસે ગુજરાતીઓને હાથમાં હથકડી પહેરાવવા મામલે વિરોધ કર્યો હતો અને આ અંગે ભાજપ સરકારને ઘેરી હતી. ત્યારે આજે જ્યારે વિધાનસભાનું બજેટ સત્ર શરૂ થયું છે, ત્યારે બજેટ સત્ર શરૂ થવાના પ્રથમ દિવસે વિધાનસભા પરિષદમાં કોંગ્રેસ પક્ષના ધારાસભ્યોએ હથકડી પહેરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ વિરોધ પ્રદર્શન કોંગ્રેસ નેતા અમિત ચાવડાની આગેવાનીમાં યોજાયું હતું, જેમાં જિગ્નેશ મેવાણી સહિત કોંગ્રેસના અનેક ધારાસભ્યો હાજર રહ્યા હતા. બજેટ સત્ર દરમિયાન હોબાળાની શક્યતા. રાજકોટ હોસ્પિટલના સીસીટીવી કાંડ, ભરતી કૌભાંડ સહિત અનેક ચર્ચિત મુદ્દે કોંગ્રેસના ધારાસભ્યોએ સરકારને ગૃહમાં ઘેરતા પહેલા કોંગ્રેસે દેખાવ કર્યો છે. આમ બજેટ સત્રનો પહેલો દિવસ વિપક્ષના હોબાળા સાથે શરૂ થયો છે, ત્યારે આ બજેટ સત્ર દરમિયાન હોબાળો થવાની શક્યતા છે.
भारतीयों का ये अपमान नहीं सहेगा हिंदुस्तान। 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 મોદી ટ્રમ્પ મળ્યા કરે, મોદી ટ્રમ્પ મળ્યા કરે.